માનનીય મુરબી અમરીશભાઈ ડેર, જોરદાર તાળીઓથી એકવાર એને વધાવો. આજે ભોળાભાઈ એક મને સરસ મેસેજ મૂક્યો છે, આ ચૂંટણીના ડંકા વાગે છે એટલે, કે દાન કરવું હોય ને દાન એ ઠેકાણે કરવું, યોગ્ય વ્યક્તિને કરવું, અને એમાંય ખાસ કરીને કન્યાદાન ને મતદાન તો ખાનદાનને જ કરવું છે. ખુમારો હોય, ખુમારી પડી હોય એટલે અહીંથી જાહેર મંચમાંથી કહું છું કે ચૂંટણી જે તારીખે નક્કી થાય મતદાન કરવો એ આપણો જન્મજાત અધિકાર છે. કોઈ ઘરે ભૂતા ન રહેતા સાહેબ, મત દેવો એ આપણો જન્મજાત અધિકાર છે. ભાવથી બધા મત દેજો. પણ મેં મને બહુ સરસ ભાઈ મેસેજ કર્યો કે કન્યા દાન કોઈ પણ જગ્યાએ દાન કરવું એ એ એ તો યોગ્ય જગ્યાએ જ કરવું પડે, પણ એમાંય પોતાના હાથની જે બે વાત છે કે કન્યાદાન અને એક મતદાન, એ ગમે એમાં ગમે એમ ન નાખી દેવાય. એક જણો ફૂલ પી ગયેલો, મત દેવા ગયો, કોઈ રીતે મતનું બટન દબે નહીં. પેલા તો હાથે સિક્કો મારવો પડતો, હવે તો આંગળી જ કરવાની ખાલી. કોઈ રીતે મતદાન કે કરે નહીં ભાઈ. બધા અધિકારીઓ ભાઈ દેને મત જોયું તો ખબર પડી ફૂલ પી ગયેલો. એ કે શાંતિ હો, એ હમણાં કઈ ડાયરેક્ટ ન દઈ દેવાય કે પણ હવે જેને નહીં યાદ કરું છું મને કોણે દારૂ પાયો હતો. આ હા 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 એમ આ વિસ્તારને શોભે એવું. અને ખરેખર હું ઘણીવાર કહું છું સાહેબ, પૂજ્ય મોરારી બાપુ પણ ઘણીવાર કહે છે કે જે વિસ્તાર સુખી હોય કે જેમાં સારી નદી હોય, જે વિસ્તાર સુખી હોય કે વિસ્તારમાં સારા સંત હોય, એ વિસ્તાર સારો સુખી હોય કે જ્યાં સારો એક વૈદ રહેતો હોય, એ વિસ્તાર સુખી હોય કે જેને એક સારો કાર્યકર મળ્યો હોય. એક તો વાત સાચી છે કે આ આ કાંઈ કોઈ માલિક કમિશન લઈને પ્રોગ્રામ કરે એવું તો છે જ નહીં આનું. આ સોખી વાત છે ને. તમારા ગામમાં ગ્રાન્ટ આપું પણ દસ ટકા મને કાપી ગયો એ મુદ્દો તો આમાં મરી જાય તો ન જ આવે ને સાહેબ, આમથી આમ ઉગે તો. આ કોઈ એના વખાણ કરવા કે કઈ છે નહીં. આવો આવો, આ આ કમા નંબર ટુ અને આનું નામ છે જાદવભાઈ. અને આ ઓલા કમાભાઈ તો ખાલી આમ જ કરે છે અને આ રૂપિયા ઉડાડે છે અને તાળીઓથી વધાવો.
તમારે ન વધારવાનો, અમારે વધારવાનો. હા, પાછી બંડી ઊંધી કરી નાખો, બંડી ઊંધી કરી નાખો, બંડી બંડી બે કોઈ પહેરા એવી છે ને. કેવું તમે ત્યાં પણ. કયું ગામ આપનું? હે, બાર પટોળે. એમ આમ બોલી શકો, ભાષણ કરી શકો કાંઈ? હે નહીં. જાદવભાઈ નામ છે ને? જાદવભાઈને જોરદાર તાળીના ગ્લાસ વધાવો. વાહ, એને અત્યાર સુધી કેટલા રૂપિયા ઉડાડ્યા એને. વાહ વાહ દોસ્ત વાહ, બહુ સરસ. કેટલા વર્ષ કેટલા થયા? ઉભા ઉભા જો પૈસા આપે જો. હા નહીં, હવે જાદવભાઈ હો, એ કમો તો એ કમો છે. આ જાદવભાઈ, આપણે ખોટું કોઈના નામ ઉપર નહીં હાલવાનું હો જાદવભાઈ. હા, આ જો પાછા રૂપિયા આપે. હા, એના માટે તમે હાવ સારું શ્રી તમે ઉડાડો, અમારું જે થવું હોય થાય, તમે ઉડાડો તમ તારે. હા હા, ચાલુ કરું. હું ગાવ? નહીં, તમે કયો એ ગાઓ. હાલો, હે તમે કયો એ ગાઓ. હું ગાઉં છું? નહીં, એ પણ એમ બોલો ક્યાં બોલે? એ તો હમણાં શીખ્યો થોડોક. માજા કી જાય એટલું મેં શીખવાડ્યું. આજે જો ને પાટે સડશે, તમે જુઓ ને. કઈ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. વાહ વાહ, હનુમાન ચાલીસા ગવાઈ ગયેલી હતી. આ તો આની હાટું એ કેટલું કે ભગવાન એને બળ બુદ્ધિ ને વિદ્યા બે આપે. એટલે મૂળ વાત ઉપર આવું સાહેબ, જે વાત કરતો હતો એ આજનો Ambrish der અને એનો પરિવાર તેમજ મિત્ર મંડળ તેમજ હનુમાનજી મિત્ર મંડળ આ બધા સાથે રહી અને આ રૂડું થાળનું આયોજન અમરીશભાઈના આમંત્રણને માન આપીને પધારેલા. એ ઘડીક વાર બેસી જા જાદુભાઈ, ઘડીક વાર બેસી જા બસ. કેટલું સમજે હા એ તે. હા, ખરેખર ટૂંકમાં અમરીશભાઈના આમંત્રણને માન આપેલ પધારેલા દરેક વડીલો, યુવાન દોસ્તો, મયુરભાઈ ભાદરકાથી લઈ અને આમાં કોના કોના નામ લઈએ, તેમજ અમારા તમામ કલાકાર મિત્રો, તેમજ મહાત્મા ગાંધી આરોગ્યધામ હોસ્પિટલના ટ્રસ્ટી મિત્રો. સાહેબ, એક એ વાતને તાળીઓથી વધાવો કે આ વિસ્તારમાં એક એવી હોસ્પિટલ બનવા જઈ રહી છે. સાહેબ, ધારીએ તો એ ચૂંટણી પહેલા એનું ખાતમુહૂર્ત, એટલે ટૂંકમાં અગાઉ ખાતમુહૂર્ત થયું અને અત્યારે એનું ઓપનિંગ થઈ શકતું હતું, પણ કાલ સવારે દુનિયા એમ ન કહે કે એનો એણે આધાર લીધો. સાહેબ, નિસ્વાર્થ ભાવે અહીંયા રાવત કાકા ખરેખર રામ ભાઈ બધા આ હનુમાનજી મહારાજ એમના જે કાંઈ રકમ આવશે એની અંદર આપણે જે કાંઈ મંદિર બનાવ, જે કાંઈ એના સેવક સમુદાય છે જે નિર્ણય લેશે એ રકમ એમાં જવાની છે. એટલે ઉપસ્થિત તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, બધાને નવા વર્ષના મારા રામ રામ. કારણ કે આજે દશમ થઈ છે, વર્ષના દસમા પગથિયે પગ મૂક્યો છે. દરેક સમાજ સાથે રહીને ચાલે ને, દરેક સમાજ આપણે જો આ ભગવાન ભોળાનાથ એવા છે ને, એ બધાને આ ભગવાન હનુમાનજી મહારાજ છે એ દસમો એનો અવતાર, અગિયારમો રુદ્ર એનો, બરોબર? એટલે શિવ કયો કે હનુમાન કયો, આ દેવો એટલા બધા આપણા ઉપર પ્રસન્ન હોય છે કે તમે જ્યારે એક બનીને જ્યારે એને પ્રાર્થના કરો ને ત્યારે એને એને સો ટકા સાંભળવી પડે. એકલા સંતો પ્રાર્થના કરે તોય દેવ પ્રસન્ન નથી થયા, ત્યારે સંતોએ પ્રાર્થના કરે પછી દેવ એક થાય, એ બધા તમને કહું બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજી છે એ ભોળાનાથ પાસે બધાને લઈ જાય, અને પછી ભોળાનાથને એમ કહે કે જુઓ પ્રભુ આ બધાને તકલીફ છે, અને પછી વિષ્ણુને કહે કે હવે તમે અવતાર લ્યો. કોઈ એકલો જઈને એમ કહે કે પ્રભુ અવતાર લઈ લ્યો તો એકલા માટે કાંઈ એમ ન આવે. હા, એકલા કોના માટે આવે? કે કેવલ ભક્ત માટે પાછો ઈશ્વર એકલો આવે છે. એનો જ્યારે ભક્ત હોય, ભક્ત પુકાર કરે ત્યારે અવતાર લેવાની પણ એમ કહેવાય જન્મ લેવા માટેનો સમય નથી લેતો. સાંભળી લેજો બાપુ, પ્રહલાદ માટે જન્મ લેવા ખોટી ન થાય. એને ખબર હોય કે હવે હું જન્મ લઉં, મોટો થાવ, તો તો હરણાકસ કેટલું આગળ વધી જાય. પણ આવા ભક્તની આંખમાં આહુડા પડતા હોય ત્યારે બાપી થાંભલામાં એમ થાંભલો ફાટીને પ્રગટ થતો હોય, દિવાલ તોડીને પ્રગટ થઈ જતો હોય છે. આ ભારત વર્ષની પરંપરા છે. આ ભૂમિ સંતોની છે, આ ભૂમિ મર્દોની છે, આ ભૂમિ ભક્તોની છે, આ ભૂમિ માયકાંગલાઓની નથી. જ્યાં લખો અહીંયા લખી લેજો. આ ભારત વર્ષ છે ને એ મર્દની ભૂમિ છે, સંતોની ભૂમિ છે. આ આ ભૂમિમાં જ્યારે જ્યારે સંતોએ પુકાર કર્યો છે ત્યારે પણ ઈશ્વરને આવવું પડ્યું છે. એની આંખનું આહુડું હોય એમ માની લો, આંખમાં હોઠે નો પોગે ત્યાં એને આવવું પડે છે. બહુ ભોળા છે. એક પરિવાર હતો, હાવ લુખેશ, હાવ બાબુ. એક ભાભો, ભાભો હોય એટલે ડોશી હોય જ. હા, પાછું આ તમને હું વાત કરું કા બાબા, એકાશી એકાશી વિજયભાઈ બેસો થોડી વાર, તમે તમે આગળ ઠીક. હા સાહેબ, રાજુલામ કોઈ નહોતું ઓળખતું તેથી મને વિજયભાઈ ઓળખતા. મારો પ્રથમ પ્રોગ્રામ કોઈ રાજુલામ કરાયો હોય તો આ વિજયભાઈ, તાળીઓથી વધાવો. હા, બહુ જૂના મિત્રો બધા મળ્યા અને આ વિસ્તારમાં પ્રોગ્રામ કરવો એટલે કાંઈ મને એવું ન લાગે કે હું પ્રોગ્રામ કરવા મળવા આવ્યો હોય એવું લાગે, રામ રામ કરવા આવ્યો હોવ ને ઝીણાતા એવું બધું લાગે, કારણ કે રોજ દિવસે ભેગા હોય, રાતે ભેગા થાય.
આનંદ આવે. ઓલા બીજે પ્રોગ્રામ કરવા જાય, માયક અજાણ્યા, માણા અજાણ્યા, આમાં હું બોલશે એ નક્કી ન હોય. માય ભાઈ ચલાવો ચલાવો, મજા આવે છે. હા ભાઈ, એટલે હવે તો એ કેમ જ કરવાનું ને ઘણી જગ્યાએ. હા, એક જગ્યાએ મેં પ્રોગ્રામ કીધું, ઓલો હરીની હાટડીએ મારું રોજનું હટાણું, હટાણું શબ્દ આવ્યો તો મને કહે હટાણું એટલે શું ભાઈ? હટાણું કટાણું આ બધું શું છે ભાઈ? મેં કીધું શોપિંગ ભાઈલા. એસી વર્ષનો બાપુ, એસી ને એકાશી વર્ષનો, એટી વન. માતાજી અંગ્રેજી બોલતા હતા ને, એટલે મને અંગ્રેજી આવડે, મને ખરેખર બહુ અંગ્રેજી આવડે, હું બોલું નહીં. હું કામ કોઈ સમજો નહીં તો આપણે શું કામ બોલવું જોઈએ? હું અમેરિકામાં અંગ્રેજી બોલું, ન બોલું અમથો જતો છું વિદેશ. બાપુ અંગ્રેજી અમેરિકા જઈને બોલું એટલું મારું અંગ્રેજી હાર્ડ અમેરિકા વાળા સમજે નહીં. લ્યો, એટલે મોટા તેને જ કહેવાય ને કે જે સમજાય નહીં એવું બોલો એ બાપુ. પણ આજ મોજ આવે છે કે એક તો વિસ્તાર એક ભજન ભૂમિનો છે, જ્યાં વર્ષો સુધી બટુક બાપુએ ભજન કર્યું અને આજ શૈલેષ બાપુ વર્ષોથી આ ભજન અને બાર પટોળીનું નામ કાયમ ગુંજતું રાખ્યું છે. એણે ગણપતિ વંદના કરી છે.